આ ફોટામાં જોઈ રહેલા તમે આ પૂનમ ઠાકોર છે અને બીજા જેમ કે ભરત ઠાકોર છે. આમને દોસ્તો અત્યારે હાલ એક હત્યા કરી હોય તેવા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે હાલ પ્રમુખની હત્યા કરી છે આમને. તો દોસ્તો જેમ કે ભરતજીને પોલીસે જેમ કે દબોચી લીધો છે. ત્યારે હાલ દોસ્તો વાત કરીએ તો અત્યારે હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે જેમ કે કલોલના પ્રમુખ જેમ કે જીકેટીએસના તેમની હત્યા જેમ કે મારીને કેનાલમાં નાખી દીધા હતા. અત્યારે સમાચારમાં જેમ કે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હવે દોસ્તો તમે કહેશો કે આ પ્રમુખ કોણ છે, તો તમે જોઈ રહ્યા છો ભરતની સાઈડમાં જે સફેદ શર્ટની અંદર ઊભા છે એ જ પ્રમુખની હત્યા થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો જેમ કે આ જેમ કે પૂનમ ઠાકોર છે અને ભરત ઠાકોર અને આ પ્રમુખ જેમ કે તમે જોઈ રહ્યા છો તે આ વિડીયોની અંદર તમને જોવા મળશે. ખરેખર દોસ્તો ભરતને વિડીયો બનાવવાનો ખૂબ જ શોખ હતો, પરંતુ હવે વિડીયો બનાવવો ભારે પડી જશે, કારણ કે જેમ કે પ્રમુખની હત્યા કરી નાખી છે આ ભરત ઠાકોરે અને જેમ કે પૂનમ ઠાકોર સાથે જેમ કે કંઈક જેમ કે આડા સંબંધો હોય તેવું જેમ કે જાણવા મળ્યું છે. તમે જોઈ રહ્યા છો જેમ કે આ છે પૂનમ ઠાકોર અને જેમ કે પ્રમુખ જેમ કે જીકેટીએસના પ્રમુખ છે. આપણા બનાસકાંઠા ભાભર તાલુકાના ખડોસણ ગામનો ભાઈ ભરત ઠાકોરે બે મર્ડર કરી નાખ્યા અને તે જેમ કે વ્હાઇટ શર્ટવાળો ભાઈ રહ્યો એ જ મર્ડર કરી નાખ્યું એનું, અને આખી જિંદગી હવે તે જેલમાં રહેશે. તમે જોઈ રહ્યા છો જેમ કે આ વિડીયોની અંદર તમને જેમ કે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જેમ કે પ્રમુખ બેઠા છે વ્હાઇટ શર્ટ પહેરીને અને તેમનું મર્ડર થઈ ગયું છે. ખરેખર દોસ્તો જેમ કે ખૂબ જ જેમ કે દુઃખની વાત છે. તો ખરેખર દોસ્તો જેમ કે પ્રમુખને જેમ કે તમે પ્રમુખને જેમ કે શ્રદ્ધાંજલિ આપવા કમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખવાનું ના ભૂલતા. તો તમે જોઈ રહ્યા છો જેમ કે ભરત અત્યારે હાલ જેમ કે જેલમાં છે એવું જેમ કે સાબિત થઈ રહ્યું છે. અત્યારે હાલ દોસ્તો સૌથી મોટા સમાચાર જેમ કે પૂનમ સાડી શોરૂમ તમે ઓળખતા જ હશો. આ તમે જોઈ રહ્યા છો કે જેમ કે પૂનમ સાડી શોરૂમ જેમ કે તેમને જેમ કે શોરૂમ પણ હતો જેમ કે સાડીનો, અને જેમ કે એમને અત્યારે હાલ હત્યા કરી હોય તેવું જેમ કે જાણવા મળી રહ્યું છે. અને તમે જોઈ રહ્યા છો આ છે જેમ કે ભરત ઠાકોરની જેમ કે પૂનમ સાડી શોરૂમ તેમની દુકાન છે અને તેનું ઉદ્ઘાટનનો પણ અત્યારે સોશિયલ મીડિયાની અંદર વિડીયો પણ વાયરલ થયો હતો. પરંતુ આ બધા રૂપિયા આવ્યા ક્યાંથી એ જ જેમ કે લોકોનો સવાલ છે. તો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરજો.